આ તરફ ધારાસભ્ય ભગાભાઈ એ અકળાયા છે તે કારણ કે કાર્યક્રમમાં એમને જવાનું હતું, ઉદ્ઘાટનનો કાર્યક્રમ હતો, જો કે પહેલા જ તેનું ઉદ્ઘાટન થઈ ગયું. સોમનાથ ટ્રસ્ટના અધિકારી પર ભગવાનભાઈ બારડ ગુસ્સે થયા હતા. સોમનાથમાં કાર્તિકી પૂર્ણિમાનો મેળો ખુલ્લો મુકાયો, જો કે ભગવાન બારડ પહોંચે તે પહેલા જ કાર્યક્રમનું ઉદ્ઘાટન થઈ ગયું. રેન્જ IG Nilesh જાજડિયાએ મેળો ખુલ્લો મૂક્યો હોવાનો દાવો છે. ધારાસભ્યએ મુખ્યમંત્રીને પણ ફરિયાદ કરવાની ધમકી આપી દીધી છે. તો તાલાલા ધારાસભ્ય સોમનાથ ટ્રસ્ટના અધિકારીઓ પર બરાબરના બગડ્યા હતા. સોમનાથ મહાદેવ મંદિર ખાતે કાર્તિકી પૂર્ણિમાનો મેળો ખુલ્લો મુકાયો છે. રેન્જ IG Nilesh જાજડિયાએ આ મેળો ખુલ્લો મૂક્યો, તેનું ઉદ્ઘાટન કર્યું. સાંજે 5 વાગે આ મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. જો કે ભગવાન બારડ ધારાસભ્ય અહીંયા પહોંચે એ પહેલા જ ઉદ્ઘાટન થઈ ગયું, જેના કારણે તેઓ થોડા નારાજ થયા હતા. તેમણે કહ્યું કે હું મુખ્યમંત્રી સુધી પણ આ બાબતે ફરિયાદ કરીશ. તાલાલાના ધારાસભ્ય છે ભગવાન બારડ, જેઓ અહીંયા ગુસ્સે ભરાયા હતા. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા ચેતન અપર્ણથી ફોનલાઈન પર જોડાયા છે. ચેતન, કેમ ભગવાનભાઈ બારડ ગુસ્સે થયા હતા, શું કેવું છે તેમનું?
જે વાત કરવામાં આવે તો તાલાલાના ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ બારડ છે. આજે સોમનાથ ટ્રસ્ટ દ્વારા જે મેળાનું ઓપનિંગ હતું તેને લઈ અને તેમને ટાઈમની અંદર મોડા બોલાવવામાં આવ્યા છે એવું કહીને તેઓ ગરમ થયા હતા. સ્થાનિક જે સોમનાથ ટ્રસ્ટ દ્વારા પણ તેમને જણાવાયું કે ના, 5:30નો ટાઈમ હતો, પરંતુ ધારાસભ્યનું કહેવું એવું હતું કે ના, હું ટાઈમનો પાબંદ છું ને ટાઈમમાં માનવા વાળો છું, એટલે એ માટે મને 5:30નો જ આપના તરફથી કોલ હતો, એ માટે હું 5:30 આવ્યો છું. તો આપ લોકો દ્વારા કાર્યક્રમનું ઓપનિંગ કરીને ખુલ્લો મેળો મૂકવામાં આવ્યો છે, જેને લઈ અને ધારાસભ્ય આ બાબતે ગરમ થયા હતા અને ધારાસભ્ય દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે હું ટાઈમમાં માનનારો છે, મને તમે જે ટાઈમ આપ્યો છે એ ટાઈમે જ હું આવ્યો છે.
જી બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.
હું સમય મર્યાદામાં માનનારો માણસ છું. એવું બિલકુલ ના ચાલે. તમે આવું શું કામ કરીએ આપણે બધા અધિકારી તરીકે? હે? ના ના, બિલકુલ. તમે 5:30 મને ફોન કરીને કે હું મારા સમય મર્યાદામાં ક્યારેય
શું કરે આમાં?
બહુ ટાઈમ ટેબલ માનનારો માણસ છું. હા, બરાબર સિસ્ટમ, બરાબર સિસ્ટમની અમને લાગણી જોડાયેલી જ છે, પણ આવું નહીં તો અમને આમંત્રણ ના આપો, અમને આમંત્રણ ના આપો.
હું ફેર પડે? મને ક્યાં આમાં કઈ
ના ના કરો તમારી રીતે. તમે આવું હાલતું છે ભલા મારે. તમે કેટલા કિલોમીટર ભાઈ, તમે તમારી ફિલોસોફી રહેવા દો યાર, ફિલોસોફી તમે નહીં કરો. ના, દીપ પ્રાગટ્યનો શોખ નથી, સમય મર્યાદાનો છે. ના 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 કરો. 5:30નો ટાઈમ અમને આપો છો ભલા મારે. હે, શું કામ આવું?